એટલે ભગા, શું વિચારે તું?
હા, હું વિચારું છું કે હવે સેટિંગ કરવું ચમચમ.
અલા, ગામડામાંથી આયા છો કને સેટિંગ કરવા, તો કાંઈકનું કાંઈક તો કરવું જ પડશે.
તું મને એવા બે ચાર પ્લાન આલ ને કે છોકરી કઈ રીતે પટાવવી.
એક તો જીઓનો છે, એક આઈડિયાનો છે અને એક વોડાફોનનો. એકમાં 399 સારું રહેશે હો.
આઈડિયા નું હાલ, આઈડિયા આઈડિયા.
આઈડિયા જો બદલ દે આપકી દુનિયા.
હા,
કર કર કાંઈક કર, મને શું ખબર.
પેલા તો ટાટમાટ થઈને આપણે હારા નવા લુગડા ખરીદવા પડશે મજૂરીએ જઈને.
એના તો પૈસા નથી મારી પાસે,
મજૂરીએ જ આવવું પડશે મેણિયા વેણવા.
પણ આ સીટીએમ આપણને રાખશે કોણ?
મેણિયા વેણશે શું બુડા તું તો યાર.
એવું છે, ડાયરેક્ટ કરી શકાય
તો આપણે નોકરીનું સેટલમેન્ટ કરી નાખશે, એની ચિંતા ના કરતું.
તો સારું છે.
ને છોરીઓ તો છે જ છેલ્લે.
એ ઈ તો છે.
હા
તો છોકરી પટી જાય ને તો મેં તો એક મનતા રાખી છે કે બે શ્રીફળ રડતા મેલું રડતા.
હા હા, શું? અરે અરે અરે, હું ચાર મેલીશ, ચાર.
હા, અરે અલા એ ઉપરથી પરી ઉતરી હોય એવું લાગે છે.
હા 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 હા, તારી ભાભી છે, તારી ભાભી.
ભાભી હશે તારી, આ તો મારા માટે સ્પેશિયલ ઉતરી છે.
આ 3 વર્ષથી બેઠા એનું શું?
આયા 37 વર્ષનો વિચાર ને
વારો મારો છે, તને કહી દઉં. આગળની ફેર તું છેતરી ગયો મને.
તો પણ આવતી વખતે હું બલિદાન આલીશ, આ વખતે તું આલી દે.
ઈ તો નહીં થાય ગતું, તું કેમ થવાનું છે જ નહીં.
જો ખોટી ખોટી વાતમાં ધાર્ય ઉડે એના કરતા હું કહું છું બલિદાન દઈ દે, નજરો નેસી રાખ.
હા, તું મારાથી મોટો એટલે તું મને મારીશ એમ?
તો મોટો છું એટલે જ કહું છું કે નાનો થઈને થોડુંક વિચાર ને ભોડા.
ન્યાયથી લડવું પડશે, ન્યાયથી તો જ મેળાવશે, બાકી નહીં મેળાવે, તને કહી દઉં.
ના, આમાં કોઈ ન્યાય નહીં ચાલે, આમાં ડાયરેક્ટ ડખા જ છે. હું તો કહું ને.
ના, ન્યાય કરવો પડશે તારાનો. પેલો હું જાઉં છું.
ના, પેલો હું
એટલે પેલો હું જઈશ, કહું તને.
જઈશ તો મોજ. જો તારું મોઢું જોઈને ઓલી બે બૂથમાં નાખે એના કરતા ભાઈને જવા દે. ભાઈનું મોઢું કેવું ચમકીલું છે.
ફેર એન્ડ લવલી વાળા મને એડાલે એમને માપતા હશે, જોઈ હેન્ડસમ લાગુ છું.
બોરો પ્લેસ વાળા મારી પાસે આવે છે
હા ભલે આવતા, પેલો હું જઈશ.
ભાઈ, કંટા છપા કરવાની થાય છે.
કરો
રૂપિયો લાય
આલે તો માર બઈએ ઘરેથી હેડતા એક
તો કઈ
લે.
જો કંટા આવે. આમાં તો બે ઓગળિયા છે, રેડી?
હા
તો બે ઓગળિયો આવે ને તો પેલો હું જઈશ અને આવો બીબલા વાળો આવે તો જાજે, રેડી?
હા,
ઉલાડું ઉલાડું પાકું જ છે.
ઉલાડો બીબલા વાળો,
શું આવ્યું?
બીબલું બીબલું, હું જીત્યો.
અલા આમ તો નસીબમાં નથી, પણ આ સિક્કામાંય નથી. બોલ
હવે હું જઈશ બરોબર, તારે નેક્સ્ટ ટાઈમ તું તાર. હા સોરી ભાઈબંધ.
એ ભગવાન, એનાથી ના પટે મારો વારો લાવજો.
Hello.
Yes, what?
હે, હું ભગો.
તો ભોગો હોય તો એ હું રખડે છે?
What is your name?
એની માને એક ઇંગ્લિશ શબ્દ હું બોલી ગઈ હું. આ તો હું ઇંગ્લિશ ફાડવા માંડ્યો. અલા, તને ગુજરાતી નથી આવડતું?
આવડે છે, આવડે. કક્કો બન્યો પૂરો.
હા, તે ગુજરાતીમાં વાત કર ને, હું મંડાણો છું ક્યારનો.
તમારું નામ શું છે?
ગગી.
ગગ્ગી, મારું નામ ભગ્ગુ.
આ તે ભોગું હોય તો હું છે, બોલ ને.
તમે આમ બહુ રૂપાળા લાગો ખરેખર બસ.
હા, એ તો હું જન્મથી છું.
અને તમારા લગ્ન થઈ ગયા?
હા, 12 છોકરાની માં છું.
ભગવાન, 12 છોકરા! આમ લાગતો તો નથી 12 છોકરાની માં હોય.
આ તે નથી જ પૈણેલી, શું પણ મંડાણો છું ક્યારનો.
એ તો છે ને, મારે તમને એક વાત કહેવી છે ચારની.
આ તે બોલ ને, ફાટ ને મોઢામાંથી.
તો મને શરમ આવે, કહું કે ના કહું એમ થાય.
આ તો છોકરી જેવું શરમાવું તો અહીંથી ઉપર આવ.
ના ના, એમ તો હું એમ કહેતો તો.
ના, પણ શું કેતો તો?
એ માર જોડે
તું એટલે
સેટિંગ કરવું છે.
બોડીની ઉપર હાલ, ઉપર.
શું થયું?
મને નહીં પસંદ.
શેઠેથી તો મસ્ત લાગે, ચમ પસંદ નથી ભાઈ? કડે ખાશે?
ના, તારા માપનું હે, તારા માપનું. મને નહીં ગમતું યાર.
શું વાત કરે,
હું તો હીરા જેવો લાગુ, આપણે જેવી તેવી છોકરી થોડી જોવે.
એવું છે એમ? તો ઓલી આમ પાછળથી આમ આમ લત મારતી હોય છે, મને લાગ્યું
હા, એ તો મને કે થઈ જા ને થઈ જા, મેં ના પાડી. મેં કીધું મારે નથી કરવું. હું હરપાર નો દોડ્યો એટલે મને માર્યો.
એવું છે એમ ને.
હા,
ભાઈનો મેળ પડી જશે.
જા તું જા, બેસ્ટ ઓફ લક.
મને ખબર હતી મારા માટે જ છે.
જા જા તું તાર.
કરીને આવું પછી જો મારી યારે સેટિંગ થઈ જશે તી તારી ભાભી કેવા છે એમ ને.
હા હા, જા. અરે મારી ભાભી, જા જા તું તાર જા, બેસ્ટ ઓફ લક તને. હો બડ. હા, બસ જા જા, આમ છાતી ફૂલાઈને જાજે.
હા, હાય.
Who are you?
વાર્યું વાર્યું.
શું વાર્યું વાર્યું? શું વાર્યું પણ?
કચરા વાળા, પોતા વાળા, બધું વાર્યું.
એ કામ વાળો લાગે તું.
ના, મારે ઓફિસ છે બાબા. મારે તમને એક વાત કેવી છે.
તો બોલ ને પણ.
મને ગભરાટ થાય અંદરથી, કાંઈક આમ ગચુક બચુક થાય છે. બાબા, તમારું નામ શું છે?
તે ગચુક બચુક થતું હોય તો હોસ્પિટલ જા, નક્કી એટક આવ્યો લાગે છે તમને.
હવે તો એટક જેવું જ લાગે છે. બાબા, તમારું નામ?
મારું નામ ઘુઘી.
ઘુઘી? મારું નામ ઘુઘુ.
તો હું છે ઘુઘા તારે?
તમારે કોઈ છે?
I have already boyfriend.
એટલે
મારે ઓલરેડી બોયફ્રેન્ડ છે.
પૂછ્યા મારા કરમ. કેટલા છે આમ બોયફ્રેન્ડ તમારે?
ગણે ગણાય નહીં ને વીણે વીણાય નહીં એટલા છે.
તો તો થઈ જશે. તો આમ કે ખૂણા ખર્ચ કે મારી જગ્યા થાય એવું ખરી?
સેટિંગ કરવા આવ્યો છું, કહું છું કે મારે ઓલરેડી છે તોય.
જો હું મારા બાપનો એકનો એક છોકરો છું ને સારું એવું કમાવું છું, તમને સુખી રાખી શકું એમ છું, અને તમે કહેતા હો તો હું તમારી હારે ફેરા ફરવા તૈયાર છું.
અરે તું ક્યાં બાઘડ બિલ્લા જેવો ને હું ક્યાં પરી જેવી, મારો મેળ તારી યાર નો થાય. હાલ નીકળ હાલ.
ક્યાંક જોવો ને ખૂણા ખચકામ ક્યાંય જગ્યા થાય એમ મારે.
કીધું ને સેટિંગ હાલી મહિલા છે.
હે, ચમ દોડ્યો?
ફીદા થઈ ગઈ, ફીદા પકડી પકડીને પાછળ આવતી હતી એલા.
મારે એમ જ હતું.
તો પછી યાર ગોમડાના છો થોડા કે આપણે સિટી વાળા છો? હે
તો પણ આવા સ્માર્ટ છોકરા તો ગોતતા ફરે, પણ આપણે એમ થોડા હાથમાં આવા.
અરે યાર આમ કેવી ઘાયલ ખબર છે?
હા
ઓલો ખબર છે શનિ દેવલ વાળા પિક્ચર ઘાયલ માં ઓલી હિરોઈન થઈ હતી, એમ થઈ ગઈ હતી મારી પાછળ ઘાયલ.
હા હા, મારે વળી ઓલું રમૈયા વસતા વૈયા કોણ થઈ ગયું હતું, એમ ફીદા થઈ ગયું એટલે વાત જ જવા દો. પણ મેં કીધું મારે કરવું નથી.
પણ મેં ના પાડી યાર, કીધું આપણે શું છે ખબર હે, તે ના પાડી ને એટલે મેં ના પાડી દીધી, સમજ્યા?
હા રેડી, ભાઈ ભાઈ ભેગા રેડી.
તારો ભાઈ જ્યાં સુધી સેટિંગ ના થાય ને ત્યાં સુધી આ ભાઈ ત્યાં સુધી સેટિંગ ના કરે, સમજ્યો?
હું એ નહીં કરું, તાર ચિંતા ના કરે. આપણે તું હું તારા ભેગો ને તું મારા ભેગો.
બાબા બલિદાન હાલો બલિદાન, સમજ્યો?
અરે ઓ લુખ્ખો, હજુ ખોપચામાં હું કરો છો? ઓછો માર ખાધો બે
શું ડખો છે?
કઈક લોસો લાગે છે
તું કે પટી છે ને મારાથી?
તો એ કીધું તમારાથી પટી છે,
હે? હાલી નીકળ્યા છો છોકરી પટાવવા માટે ઉતરું? હે ભાગો તમારી, ઉભા રહો.
હેડ હેડ હેડ.
તોડી નાખશી.